કાવ્ય 10, AALALILA VANSADIYA. બાળ દોસ્તો, હવે આપણે કૃતિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, તમે અગાઉના એકમોમાં પાઠ કે કાવ્યના લેખક કે કવિના નામ જાણ્યા હશે, પરંતુ આ કાવ્યમાં તમને એમ થશે કે તેના કવિ કેમ નથી? કેમ કે AALALILA VANSADIYA એ એક લોકગીત છે. લોકગીત એ લોકસમૂહ દ્વારા રચાયેલું ગીત છે. પરંપરાથી તે લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે, એટલે તે કોઈ એક વ્યક્તિની રચના નથી, પરંતુ એક કરતાં વધુ વ્યક્તિઓનો એમાં હિસ્સો હોય છે. તેથી તેના રચયિતા વિશે આપણને કોઈ માહિતી મળતી નથી. વળી આવા લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે, તેથી સહજ રીતે જ તે પ્રતિદિન પ્રતિવર્ષ ગામ પરગામના સીમાડા વટાવી આગળ વધતું રહી નાના મોટા સૌને આનંદ આપે છે. બાળ દોસ્તો, AALALILA VANSADIYA એ લોકગીતમાં પ્રકૃતિ દ્વારા ભાવભીની વાણીમાં આપણી કૃષ્ણ ભક્તિ રજૂ થઈ છે.